વાપીની મહિલા કોઈના ઘરે ડેકોરેશન કરવા જવાનું કહી નીકળી પરત ન ફરી, જ્યારે અન્ય વાપી ડુંગરાની યુવતી ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના નીકળી જતા પરિવાર ચિંતામાં. વાપી શહેરના મેઇન બજાર રોડ ઝંડા ચોક ખાતે રહેતા 38 વર્ષીય સાનમતી પ્રશંસા ગત 30 ઓગસ્ટના રોજ ઘરેથી કોઈના ઘરે ડેકોરેશન માટે બે ઠેલા અને ડેકોરેશનનો સામાન લઈને ગયા હતા. ત્યારબાદ ઘરે પરત ન ફરતા શોધખોળ કરતા તેમની કોઈ ભાળ મળી ન હતી અને તેઓ આજ દિન સુધી પરત ન ફરતા પરિવાર ચિંતામાં મુકાઈ ગયા હતા અને આ સમગ્ર મામલે વાપી ટાઉન પોલીસ સ્ટેશને ગુમ થયાની ફરિયાદ નોંધાવી હતી. જ્યારે અન્ય એક વાપી તાલુકાના ડુંગરા સાયરા મુકેશની ચાલ રૂમ નંબર 10 ખાતે રહેતી 19 વર્ષીય શિવાની ભાઈલાલ કોલ, મૂળ મધ્યપ્રદેશ, ગત 28 ઓગસ્ટ પોતાના ઘરેથી કોઈને કંઈ પણ કહ્યા વિના જતી રહી હતી. તેમની શોધખોળ કરતા તેમની કોઈ ભાળ મળી ન હતી અને તેઓ આજ દિન સુધી પરત ન ફરતા વાપી ડુંગરા પોલીસ મથકે ગુમ અંગે ફરિયાદ નોંધાવી હતી. જો કોઈ વ્યક્તિને આની ભાળ મળે તો નજીકના પોલીસ મથકે સંપર્ક કરવા જણાવ્યું હતું. વધુ તપાસ પોલીસે હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.